Good morning. Hariom. જો, વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, શરૂઆતની આપણે પ્રવૃત્તિ. જો, વચ્ચે શું પડ્યું છે? કયો લીમડો છે? કડવો કે મીઠો? મીઠો લીમડો છે. જો, આપણે એને તોડ્યો નથી, પણ એક ભાઈના ઘરે છે એ લીમડો કાપી નાખ્યો હતો, તો આપણે અહીંયા લઈ આવ્યા છીએ. લીમડાનો ઉપયોગ શું? દાળમાં નાખવાનો, પછી હા, પછી ચેવડો બનાવે એમાં નાખે ને લીમડો. લીમડો છે ને એ શાકભાજી કહેવાય ભાઈ. શું કહેવાય? શાકભાજી. બજારમાં તમે જાઓ તો તમને આપે છે, આપે છે ને લીમડો? મસાલો આપો એમ કે ને એટલે કોથમીર આપે, આદું આપે અને મીઠો લીમડો આપે. આપણે અત્યારે એકમ ચાલે છે પક્ષીઓ, બરાબર ને બેટા? તો એની અંદર જો આપણે અંકોની ગણતરી કરવાની છે, વધારે ઓછું શીખવાનું છે, પછી મૂર્ત વસ્તુઓની મદદથી અંકોની ગણતરી કરવાની છે. તો એના અનુસંધાને જો આપણે શું કરવાનું છે? તમે લીમડાની ડાળખીનો તમારા મમ્મી ઉપયોગ કરતા હશે, પણ ક્યારેય પાંદડા ગણ્યા છે? નથી ગણ્યા ને? તો જુઓ, આ લીમડાના પાનની આપણે એક એક તીરખી આપી દઈશું અને એની તમારે ગણતરી કરવાની છે. જો, આપણે ચોપડીની અંદર પણ આવે છે બેટા કે વધારે ઓછું છે ને? જો, વધારે ચિત્ર, ઓછા ચિત્ર, પછી 1થી 10ની ગણતરી આવે છે. વધારે હોય એની સામે ટીક કરવાની છે. આ પ્રવૃત્તિ પણ વધારે ઓછાની છે. તો એના અનુસંધાને આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. એક એક તીરખી હું તમને આપી દઈશ. આ તીરખીના પાંદડા તમારે ગણવાના છે, બરાબર? જો, બધાને લીમડાની તીરખી આપી દીધી છે, બરાબર? તમે ક્યારે ઘરે મીઠો લીમડો લાવે ત્યારે ગણતરી કરી નથી, મેં પણ કરી નથી, પણ મને આજે વિચાર આવ્યો કે આ મીઠા લીમડાના પાનનો ઉપયોગ આપણે ગણતરીમાં કરી શકીએ. મેં જુઓ 3થી 4 ડાળખી લીધી. મેં ગણતરી કરીને તો સૌથી વધારે પાન મીઠા લીમડામાં 23 હોય છે. કેટલા હોય છે? 23. ચલો, 23 કોને હતા? 23. તારે 23 પાન છે? Very good. ચલો, 22 કોને છે? 22 પાન. હું ગણતરી કરું છું હો હમણાં. ચલો, પછી 20 કોને હતા પાન? વેરી ગુડ બેટા. ચલો, 19.
19 કોઈને નથી. ચલો, 18. Very good. 17. Very good. ચલો, 16 પાન કોને છે? 16 પાન કોઈને નથી. ચલો, 15. 15 કોઈને નથી. 14 કોઈને નહીં હોય. જો, ઓછામાં ઓછા 17, વધારેમાં વધારે 23 પાન છે. 23 છે ને? હા, 23 પાન છે. હવે તમારે શું કરવાનું છે? આ પાનની અંદર તમારે 10 જ પાન રહેવા દેવાના છે. મોટા મોટા હોય એ ડાળખીની અંદર 10 જ પાન રહેવા જોઈએ. ચલો, હા, ત્યાં તમારે ટેબલ ઉપર મૂકવાના. પાંદડા તોડવાનું કહ્યું તો હવે ગણો તો કેટલા છે, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. ચલો, ગણો તો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. ચલો, ગણો તો બેટા.
1, 2, 3, 4, 5, 6, 8, 9, 10.
Very good. ચલો, ગણતો રીતિકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. તો એક પાન તોડી નાખો. ચલો, તારે થઈ ગયા 10. ચલો, તોડીને તૈયાર રાખો. ચલો ચલો ચલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
વધારે તોડી નાખ્યા. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
10 જ રાખવાના હતા, બાકીના તોડી નાખો. ચલો ચલો, ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
એક તોડી નાખો. Very good. ચલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. ચલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
Very good. ચલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
એક વધ્યું, તોડી લો. હા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9. વધારે તોડી નાખ્યા. તો ચોટ છે, એક ચોટ છે. 10 જ કીધા હતા ને? હા. હવે તમારે શું કરવાનું છે? તમારા મમ્મી ઘરે શાકભાજી લાવે, બરાબર? જો ભીંડો લાવે તો ભીંડો ગણવાનો.
હા, કેટલા છે? કારેલા લાવે તો ગણવાના. પછી બીજું શું ગણી શકાય?
લીમડો.
લીમડો તો ગણ્યો આપણે, પણ ઘરે ટામેટા, બટેટા, ડુંગળી, લસણ, દૂધી તો એક કે બે જ આવે.
દૂધી. કોબી.
લીંબુ, ટમેટા, રીંગણ, પરવળ, પછી ગાજર, મૂળા, ફુલાવર ગણી શકાય?
ટમેટા.
ફુલાવર તો એક જ લાવે, એક લાવે કે બે લાવે. જો કોથમીર એટલી બધી ન ગણી શકાય ને બેટા. ચલો, પછી જો દૂધી એક કે બે લાવે, પછી ફ્લાવર, ગુવાર, ચોળી. ચોળી લાવે ને તો 10 10ની ઢગલી કરવાની. શું કરવાનું? ઢગલી કરવાની. તો જો તમને નહોતી ખબર, મૂળા, બટેકા આવી ગયા બેટા. જો તમને નહોતી ખબર અને મને નહોતી ખબર. અને જો કેળા લાવે એટલે એક ડઝન, એક ડઝનમાં 12 નંગ આવે, તો 10 કરવા માટે એમાંથી કેટલા કેળા કાઢી લેવા પડે? બે. તો જુઓ, આ રીતે જે 1થી 10ની ગણતરી છે ને, આપણે વ્યવહારમાં એનો ઉપયોગ કરવાનો. 10 રૂપિયાની નોટ આવે, 10 રૂપિયાનો સિક્કો આવે. હવે જો 10 રૂપિયાની નોટ છે તો એમાં એક એકના સિક્કા કેટલા આવે? 10 રૂપિયાની નોટ હોય એને આપણે છૂટા લેવા જઈએ તો એક એકના સિક્કા કેટલા આપે આપણને? 10. વેરી ગુડ બેટા. તો આજુબાજુના તમારા પર્યાવરણમાં વસ્તુ ગણવાની, વાસણ ગણવાના, કપડાં ગણવાના, તમારા ઘરે જે પણ વસ્તુ છે એ વસ્તુની ગણતરી આપણે કરવાની. તમારા પગલાં ગણવાના, અહીંથી અહીંયા જઈએ તો કેટલા પગલાં થાય. તો મજા આવી ને આજની પ્રવૃત્તિમાં?